નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું અમારા નવા વિડીયોની અંદર. આજે અમે એક એવા પશુપાલકની મુલાકાતે ગયા છીએ કે જે આપણે પ્રથમ વિડીયો બનાવ્યો તો નવા તબેલાનું કામ ચાલુ હતું. એમણે નવા પશુ સાથે નવા તબેલાની શરૂઆત કરી છે. તો આપને આખે આખો તબેલો હું બતાવું, આપ સર્વે પૂરેપૂરો વિડીયો. ગૌરી ગૌરી ગૌરી, ગૌ માતા, ગૌ માતાથી શરૂઆત કરી છે. આપ સર્વે જોઈ શકો છો, અત્યારે ગોવાળ દોવાની શરૂઆત કરે છે. આપણે જે પહેલો વિડીયો બનાવ્યો એમાં આ પટ્ટીનું કામ ચાલુ હતું, જે કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. પાટાપટ્ટી અત્યારે ખાણ ભરે છે નવઘણભાઈ. દરેકમાં ગોળ ગોળ, બીજું શું, પાપડી,
પાપડી છે, મતલબ પાપડી છે, 8000 દોણ છે.
એક દાણ છે 8000 દાણ, એનું નામ છે 8000 દાણ. બનાસ દાણ પણ છે, પાપડી છે. આ બધું અત્યારે જે HF ગાય નવી લાવી એમના માટે તૈયાર થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો બધા મિત્રો. આજે ગંગાનગરથી ખૂબ ઉત્સાહી પશુપાલક 9 ગાય એક જ સાથે લાવ્યા. આપ બધી ગાયો જોઈ શકો છો, કેવી ક્વોલિટી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ખૂબ સારી રેન્જની ઊંચા દૂધની બધી ગાયો છે. આપ જોઈ રહ્યા છો બધી ગાયો. સાથે છે તબેલાના માલિક અભિરામભાઈ. અભિરામભાઈ, પશુપાલકોને જણાવો કે કેટલી ગાયો લાવ્યા અને તમે ક્યાંથી લાવ્યા?
જય માતાજી. ગાયો અમે ગંગાનગરથી 9 ખરીદી કરી લાવી છે. એમાં 4 વિયેલી છે.
હા હા.
હાલમાં દોવાનો ટાઈમ થઈ ગયો, દોવા ચાલુ.
આ પહેલા નંબરની ગાય શું તાસમાં છે આર્ય?
આ પહેલા નંબરની ગાય બીજા વેતરમાં છે અને 10 કોણ 8-9 દિવસની વિયાણી.
હાજી. કેટલું એક ટકનું દૂધ છે?
હાલમાં એક ટકનું દૂધ એમનું 10 પ્લસ છે.
10 પ્લસ છે એમ ને? સરસ સરસ સરસ. હા,
આ બીજા નંબરની ગાય એ પણ વિયાયેલી છે.
આનું હમ હમ
આનું પણ અત્યારે 8થી 9 લીટર દૂધ હાજરમાં.
હા હા, હજી તો આ તો કરશે વધારે. હમ હમ આ ગાયમાં
આ ગાય 2 દોત છે.
કેટલા
આ 2 દોતની વાછડી છે.
કેટલા વેતરની છે?
પહેલા વેતરની.
પહેલી જ છે. હમ હમ હમ
ને આ વાછડી પેલા વેતરની છે.
હજી એ પોતે હજી વિનાર છે કે વિયેલી છે?
વિનાર છે,
વિનાર છે એમ ને? હમ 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 હજી
ગાભણ છે. જો આવો.
મિત્રો તાજી વિયાયેલી કે તાજી વિયાવા થઈ એવી ગાયો છે, એટલે એમને અત્યારે કાચામાં બાંધી છે. અત્યારે હજી તબેલાની અંદર શિફ્ટ કરી નથી, પણ હવે ગોવાળ દ્વારા એને દોવાની તૈયારી થાય છે આ ગાયને.
આ ગાય વીઆઈ ગઈ છે.
હમ હમ
ત્યાંથી વાછડો છે.
હમ હમ
હાલમાં 8 લીટર દૂધ છે.
કેટલું છે?
8 લીટર દૂધ હાલ ને પાર્ટી બસ આને 10 દિવસ થયા.
8 લીટર દૂધ છે. કેટલા દિવસ થયા વીઆઈને? તો હજી પ્લસ થશે.
આનો પ્લસ 10 પ્લસ છે હજી.
હા, એનું બોડી સ્ટ્રક્ચર પ્રમાણે થશે. આ ગાયને શું છે?
આ બીજા વેતરમાં છે અને વાછડી છે.
હમ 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 હમ
અને 6-7 દિવસ વિયણન થયેલ.
હમ હમ હમ
હાલને હાજરમાં 10 પ્લસ દૂધ છે.
હા હા હા, સરસ સરસ.
હાજર હતી 10 પ્લસ દૂધ છે.
એ ગાય સારી સારી છે ગાય. આ ગાયને શું છે? શું પ્રાઇસમાં છે આ?
આ વીઆઈ છે.
એનું દૂધ કેટલું છે હાલમાં?
હાલમાં આનું દૂધ છે આ 9થી 8થી 9 લીટર.
અચ્છા અચ્છા
6 દિવસ વિયણ થયેલ.
અચ્છા, સરસ ગાયો લાયા બધી તમે ગંગાનગરથી. મિત્રો છે કે રાજસ્થાન ગંગાનગરથી ઉત્સાહી પશુપાલક છે અને શરૂઆતના બેજમાં સાહસિક પશુપાલક કહી શકાય કે જે અહીંથી છેક રાજસ્થાન ગંગાનગર શરૂઆતમાં છેક ત્યાં જઈને ગાયો લાવી, આવું બધું સાહસ એ બહુ મોટી વાત કહેવાય. એક જ સંગાથે 9 ગાયો અને નવે નવ પાછી પરફેક્ટ સેટ પણ કરી દીધી. ખૂબ ખૂબ સરસ કામ કર્યું કહેવાય અને મોટું સાહસ કહેવાય કે 9 ગાયો એક જ સંગાથે લાવી અને એને એક શરૂઆતના પશુપાલનમાં એને સેટ કરવી એટલે ખૂબ મોટી વાત કહેવાય, પણ ખૂબ સરસ કહેવાય.
આ મારો તબેલાનું લુક છે.
આ છે ગોપી કે ગૌરી?
જે આર્યા ગૌરી
ગૌરી ગાય, આનું નામ છે ગૌરી ગાય. ખૂબ સરસ ગાય છે, ખૂબ શાંત અને એકદમ સીધી ગાય છે.
અને વાછડી છે, 3 મહિનાની ગાભણ છે, 7 લીટર દૂધ છે હાજર.
હાલમાં પોતે 3 મહિના ગાભણ છે. સરસ સરસ. એ તો આ અમને તો. અને આ ગોપી સરસ. આ ગાભણ છે કે દો?
આ 3 મહિના, આ 2-2.5 મહિના ગાભણ છે, વાછડી છે જોડે.
હમ હમ હમ
અત્યારે 5 પ્લસ દૂધ છે.
બાકી બધી.